અત્યારના પોરમાં જો આપણી ભેંસ હલવાણી ગમાણમાં નીકળે. હે નીકળે જા, નીકળ, હે હે નીકળે જા, નીકળ નીકળ, માન માન નીકળે લે. હાલો હાલો વાડામાં હાલો, ઉઠ ઉઠ, લે લે, હજી તો આ કઈ હા, ઊભું થા, ઊભું થા, ઊભું થા, ઊભું થા, વાડામાં જા, વાડામાં જા, છૂટે. હાલો, ઉડી ઉડી ઉડી. હવે પૂરી મોટા વાડામાં જો ગમણામાં ઉતરીને પોદળા કરી નાખ્યા. જ્યાં સાફ કરવું પડશે, હાવ ખાલી થઈ જશે. આપણું ટ્રેક્ટર હાવ ખાલી થઈ ગયું છે, ભરવા જવાની જરૂર છે. ભરી આવી ટ્રેક્ટર, પહેલાં પૂરી દેવી આપણે ગાયુંને વાડામાં. ટ્રેક્ટરમાં ખાલી બે જ કોળિયું છે, આ આખા છે વાસડું. સવારના પોરના વાગ્યા છે 7 અને આપણે પૂરી દીધી આપણે ગાયુંને ભેંસ્યુંને આ મોટા વાડામાં. હવે જવાનું છે આપણે ટ્રેક્ટર લઈને જાહેર ભરવા. અને આપણે જૂની હોન્ડાને મૂકી દીધી એના ઠેકાણા, કારણ કે સાંજ સુધીમાં એ પડી રહેતી, કંઈ વાંધો નહીં. એ વાઢવા આવવાનું હોય, હાલો ને ટ્રેક્ટર જાય છે એવું ફૂલ તૈયારી. તો શેલ મારવી એટલી જ વાર, પછી આપણે શીખતા શીખતા હાલ્યા જઈએ ઠેઠ વાડીએ. વાઢીને ભરી દેવી ટોલું, ટોલામાં કાઢીને ભરી દેવી ગમે. આપણે મારી દેવી ટ્રેક્ટરને હવે સેલ. એટલે આપણે ઊભું રાખ્યું તો અહીંયા ટ્રેક્ટર આજ જો ઠેઠ મારી દીધું પાછું. થોડીક રિક્સ લીધી છે, હવે ખૂતા એક નીકળે છે ભર્યા પછી ભગવાનને ખબર. તો હવે વાઢવા માંડવી આપણે જાય. જો વાટ પડી ગયું, આમ વાટનારા વાટે છે, અમુક આમ વાટે છે. એ ભરી જવા આવ્યા છે ટ્રેક્ટર. આવા દો, આવા દો, ખૂતા નહીં, આવા દો. હોન્ડા ઘરે મૂકી ટ્રેક્ટરમાં આવતા હોય. સવારમાં આપણે ગમાણ કંઈક આવ્યું હોય જો. હા, આમાં પોદળા કરી જાય, કારણ કે ભેંસ્યું હતી, ભેંસ્યું જાજી ખબર પડે ને. જો હવે તો પોદળા અંદર ઊભા રહી રહીને કર્યા, આમાં સડી જાય રાતના. તો રાતે આપણે પૂરી દીધી આમાં ભેંસ્યું, કારણ કે ગાયું ખાઈ લીધી હતી વહેલા નીણ. હવે આ બધું સાફ કરવાનું, આ સાફ કરી નાખે એટલે વળે નાખી દેવી નીણ. હવે સાફ સફાઈની પ્રક્રિયા ચાલુ છે. આપણે ભરીને મૂકી દીધું છે ટ્રેક્ટર. હવે એ ટ્રેક્ટર લઈ લેવી અહીંયા. આપણે લગાડી દીધું ગમાણના પાસે ટ્રેક્ટર, કારણ કે અહીંથી સીધે સીધું નાખી દેવાનું અંદર. આપણે બધા કાણિયા કચુડિયા પાડા વાસરુને નાખી દીધી નીણ. એક તો શાંતિ બેઠું, ન ખાવું કંઈ નહીં, તડકો લાગી ગયો અત્યારમાં. હાલો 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 હાલો, આઠવાનું થઈ જાય મોડું તો ગાયોની થઈ જાય છૂટી. રહી ગયા છે વાંહે હવળા હવળા હાલ્યા જઈએ. જો આપણે ગા વહી જઈશ મોર ઠેઠ. જો પડે ત્યાં વાઈટ ઊભી છે, બામરે છે. હાલો એમ જો થઈ જઈ ભેળી આવે હે બધા લાંબે લાંબા. તો ગોવાળમાં થઈ ગયો ભેંસ્યું નામ, કારણ કે ભેંસ્યું પડી જઈ તલાવમાં. હા, સાઈડમાં જ્યાં પીતા ખારું પાણી છે. નહીં માને આપણે ગાયું તો ભલે પીતી હોય, કારણ કે આગળ છે મીઠું પાણી અને વળી ટાઢું. આવું ડોળું પાણી પીવો. જો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.